આપણે બનાવીશું એપલનું જ્યુસ. તો એની માટે આપણે બે એપલ લઈ લીધા છે. આપણે એપલના સારા એવા ધોઈ અને લૂછી લીધા છે. હવે આપણે આના સોલી લઈશું. તો આ રીતે આપણે પતલી પતલી સાલ આના સોલી કાઢી લઈશું આ રીતે. અને આ રીતે સોલવા જરૂરી છે. સોલાય વિના જો બનાવશો તો તમારી એપલની જ્યુસ બરાબર નહીં બને. તો આ રીતે આપણે બંને એપલ પહેલાં સોલી લઈશું. જો આ રીતે આપણે એપલ સોલી લીધું છે અને આને આપણે તરત જ સમારવાનું છે. એના માટે આપણે પાણી લઈ લીધું છે. એની અંદર આપણે લીંબુ નીચોવી દઈશું. આપણું એપલ કાળું નથી પડતું, કલર એવો ને એવો રહેશે. માટે આપણે લીંબુ નીચોવી લીધું છે. હવે આપણે આની અંદર સમારશું એટલે આપણું એપલ કાળું નહીં પડે અને કલર એવો ને એવો જળવાઈ રહેશે. આ રીતે આપણે જે વચ્ચેનો ભાગ હોય કાઢી દેવાનો. આ રીતે ઝીણા ઝીણા કટકા કરી લઈશું આપણે. આ રીતે આપણે બંને એપલ સમારી લઈશું. આ રીતે આપણે બધા એપલના કટકા કરી લીધા છે. હવે આપણે મિક્સર જારમાં નાખી દઈશું. થોડુંક આપણે એમાં પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું પાણી. એટલે બે વખત આપણે કરીશું. એ રીતે આપણે બે વખત થોડુંક થોડુંક પાણી જે અંદર હતું એ જ નાખી દઈશું. સંચર પાવડર નાખીશું એક ચમચી, નાની ચમચી લીધો છે આપણે. અને આપણે સાકર લીધી છે, એક ચમચી અત્યારે નાખીશું અને એક ચમચી આપણે બીજી વાર કરીએ ત્યારે નાખીશું. તો હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. ચલો, હવે આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે, તો જોઈ લઈએ આપણે. જો આ રીતે બહુ સરસ થઈ ગયું છે. આપણે આમાં સાકર વાપરી છે. જો તમારી પાસે સાકર ના હોય તો ખાંડ પણ નાખી શકો છો અને ખાંડ ના નાખવી હોય તો એ પણ સ્કીપ કરી શકો છો. પણ આની અંદર આપણે થોડુંક પાણી નાખેલું છે, એટલે સાકર કે ખાંડ કોઈ પણ વસ્તુ નાખીએ તો થોડું ગળ્યું અને આપણે સંચર નાખેલું છે, લીંબુ નાખેલું છે, એટલે ગળ્યું અને ખાટું એ રીતે સ્વાદ બહુ સરસ આવે છે. આ રીતે આપણે બધો પલ્પ ગાળી લઈશું. જો આ રીતે આપણે બધું જ્યુસ ગાળી લીધું છે અને ઉપરથી આપણે મેં થોડુંક પાણી નાખ્યું હતું, એટલે બધું એને પલ્પની અંદર જે કસ હોય બધો એપલનો આપણે જ્યુસની અંદર આવી જાય. તો જો આ રીતે આપણે જ્યુસ બનાવ્યું છે. જો આ રીતે આપણે એકદમ ઝીણી જારીવાળી આપણે ગળી લીધી હતી, એટલે જો બિલકુલ આની અંદર પલ્પ કે કોઈ રેસા નથી, એકદમ સરસ જ્યુસ બન્યું છે. તો હવે આપણે સર્વ કરીશું. મોટા આંકવાળી ગળણી લેતા હો તો બીજી વાર ગળતા હોય છે, પણ આપણે કોઈ પણ જરૂર નથી આમાં બીજી વાર ગળવાની. તો આપણી જ્યુસ તૈયાર છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.